મિત્રો, સ્વાગત છે તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છે બધા? મજામાં જશો? તો તમે હાથું ભેગી કરવા જાય છે તો તમને બધાને બતાવી દઉં. ચાલો, હાથી ભેગી કરી નાખી. અટાણમાં આપણે ઉથલ ભરીએ. ઘેર ના હું તેડવા જાઉં મારે. હાથીઓને આ વરામાં નાડી પૂરી થઈ જાય. આમ ઉથલ છે સો આવી ઓછું ઉથલ તો વરી ગયા અમે. હાલો, ઓલાને ચડીએ. આપણે કાલે બપોર પછી સકડીએ છે, તૂટેર કાઢવાની છે. તમને બધાને બતાવી તો પાછો જાઉં ખેતરમાં. આપણે ઉથલ ચાલુ, ઉથલ લઈ એટલે પૂરું. તો ભાઈ, અમે ચાલે હમું કરીએ. તમને બધાને જોવામાં મજા આવી તો કમેન્ટમાં કહેજો, સબસ્ક્રાઈબ લાઈક ને કરતા જજો. કેવી મજા આવી છે કહેજો.
મને કોઈ ઝીણકું પાનું લઈએ.
કે
ઓલો આખો પડિયા ફલવાનું.
અમે અટાણે જઈએ છીએ ખેતરમાં આટો મારવા. હું એકલો જ છું, બીજું કોઈ નથી. જો ભાઈ, આપણે આવરા મેં આખી એટલે આખી ભેગી કરી નાખી. તો આપણે તમને અમારા તરબૂચ દેખાડી દઉં. અમારા તરબૂચ મસ્તીના થઈ ગયા. ભાઈ, આપણે કાલે ઓલું કટર આવ્યું હતું ને, આપણું જ કટર હતું. એ તો પછી મેં દાનમાં દઈ
कुछ तो भगवान के लिए छोड़।
દઈ દીધું. આપણે પછી હાંકતા ન આવડે ને, એટલે પછી દઈ દીધું. આપણે કેટલીક તુલ દે આપણે કાલે કાઢવાનું છે, પાંસઠ ખાંડી જેવું થઈ જાય. કમેન્ટમાં કહેજો તમને કેટલો અંદર આવે. બાર ભરે ફેરે ખાંડી ઉતરી જાય તો સારું. જો ભાઈ, આપણે તરબૂચના વેલા આવ્યા છે ને, આમ તાલપત્રી કે તમને જોવાનું
तक लोगों को बेवकूफ बना रहा था।
જોવાનું મળે યુવા વેલા આવેલા. ભાઈ, આપણે ખાતર ભર્યું હતું ને, એના વિડીયો હે મારી પાસે, એ નાખી દે હું તમને
तो इस देश का क्या होगा?
देश का क्या होगा? पहले मैं खुद तो बन जाऊं।
તમને એક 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 વિડીયો કરી બધા વિડીયો આવી જાય. એકત્રીસ મિનિટનો હોય, હવે કટકા કરી નાખી દે. સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. તમે બધા વિડીયો જો, કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા. કાલનો વિડીયો આપણે મૂકી દીધો, હજી કોઈ જોયો નહીં, જોઈ લેજો. એ વિડીયો ફની છે, મજા આવે છે જોવાની.
જો ભાઈ, ક્યાં ચાલ પછી દેખાય. જો આપણે એવડે એવડે
लोगों को बेवकूफ बना रहा था।
તરબૂચ થઈ જાઓ. જો થઈ ગયા ને, કિલ્લા કિલ્લાના તરબૂચ થઈ ગયા
इस देश का क्या होगा? देश का क्या होगा? पहले मैं खुद तो बन जाऊं।
આખામાં એવા છે. એમ તો એટલે આખામાં એટલે આખામાં તો પાસે ક્યાંક ક્યાંક ના ના હોય, થઈ તો જાય. તમને કોઈને તમારે કોઈ કીધું આવા તરબૂચ જ
लोगों को बेवकूफ बना रहा था।
ન થાય એવા અમે કરી દીધા. ઓલા ખેતરના તરબૂચ જોઈ લે. જો ભાઈ, આ ખેતરના તરબૂચ તમને દેખાડવું અમે ચોક છે રહ્યું, દેખાડું એવડું છે આખા હો. આપણે વહેલા વહેલા પાંચ પાંચ તરબૂચ તો હોય છે. આપણે કેટલી ગાડી ઉતરે કમેન્ટમાં
इस देश का क्या होगा? देश का क्या होगा? पहले मैं खुद तो बन जाऊं।
કીજો. આખા આપણે બાર વીઘાના તરબૂચ છે. તો આ છેણા આપણે છેણા હમણાં વાઢવાના છે. તમારે કોઈને પણ છેણા વાઢવું હોય તો આવી જજો. તો કાલે આપણા કટરે કાઢ્યા હતા. મેં તમને આજે નથી કીધું કે આપણે એને કટર પછી દાનમાં દઈ દીધું. આપણે પછી હાંકતા ન આવડે, પછી આપણે શું કરી જાવ. તો આ વિડીયો તમને જોવાની મજા આવી ગઈ હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટમાં કહેજો કેવી મજા આવે તમને વિડીયો જોવા. તો આપણે આ વિડીયો નહીં પૂરો કરી નાખીએ. કાલે આપણે સકડી એક છે કાલના.